રાજ્યસભાના સાંસદ Rambhai Mokariya અને જેને વધુ એક વખત લોકહિતને ધ્યાને લઈ અધિકારીઓને કરી છે રજૂઆત. મહાનગરપાલિકાના અઢાર હોલ ફાયર એનઓસીના અભાવે બંધ પડ્યા છે, ત્યારે તાત્કાલિક એનઓસીની પ્રક્રિયા હાથ ધરી આ હોલ લોકોના વપરાશ માટે ઉપયોગી સાબિત થાય તેવી રજૂઆત કરી. તો RAJKOT ની જનાના હોસ્પિટલને પણ હજુ સુધી પીયુ પરમિશન નથી મળી, ત્યારે અધિકારીઓને સાંસદ મોકરિયાએ કહ્યું કે તાત્કાલિક મંજૂરી લેવામાં આવે. મંજૂરી મળતા જ ગ્રાન્ટ માથે હોસ્પિટલમાં બાંકડા અને શૌચાલય સહિતની વ્યવસ્થા કરી આપવાની ખાતરી પણ આપી છે. સાંસદ મોકરિયાએ કહ્યું કે સિવિલ હોસ્પિટલમાં હાલ પીવાના પાણી અને ટોયલેટની સુવિધા ઊભી કરવામાં આવી છે, પરંતુ દર્દીઓનો ધસારો રહેતો હોવાથી શૌચાલય સહિતની સુવિધાઓ વધારવી જરૂરી બની છે. સાંસદ રામભાઈ અગાઉ અનેકવાર લોકહિતના પ્રશ્નો ઉઠાવી ચૂક્યા છે. અગાઉ એરપોર્ટ, રેલવે, પુરવઠા વિભાગ અને હવે મહાનગરપાલિકા તથા આરોગ્ય વિભાગના પ્રશ્ને રજૂઆત કરી.